હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
બેટું, મારો કાકો સપનામાં આવ્યા મને આજ. અને હું બતાવતા હતા કોક એક મંદિર હતું, મંદિરના મોટું ઝાડ હતું, ઝાડના નીચે કી કોક દાટી છે. આ જગ્યાએ બતાવી છે ને, ભયંકર જગ્યા. ઊંઘમાં તો આમ આમ ભેખા જેવું લાગતું હતું. લઈ તો જ્યાં હાથ પકડી એટલે સુધી, પણ મારી ઓળચો લકર નક્કી ખબર પડતી જગ્યા હતી એ. ગામમાં મંદિર, મંદિરના આવું મોટું ઝાડ, મંદિરના બાજુ મોટું ઝાડ, આવું મંદિર તો સારું. એમ કર, મને ભોપાને ભેગો થવા દે. ભોપો મને ખબર હશે. ભોપાને ભેગો થયો ને ભાગ આલો પડતો આલો પડતો અડધો, પણ ભોપાને ભેગું થવું પડશે મારા. એટલે ભોપાઈ કોઈ તો ના વાત નહીં ના લે. આ ભોપાઈ લે, આયે સીને હાજર મોનો જબર ચાલ છે આજ તો મારું બેટું. અને એમાં પણ આજના જ જવાનું કીધું છે, જો કાલ જઈએ તો લોચા થાય. એ તો ભોપાઈ તો ઘેર નહીં, પણ શું કરવા દે, ભાગ આલો પડે આલો પડે, પણ કોકને લઈ જાય પછી. ભોપાઈ તો ઘેર નહીં, ઘેરા કોમ તાર ઘેર જ હતા નહીં તો. પણ દુબઈ ઘેર હોય તો દુબઈ લઈ જાઉં. પણ સરપંચને કે સરપંચને કીધે લોચા થાય. સરપંચને કે સરપંચ પેલો માલ મારો બેટો પોલીસ વાળા આલી દેતો, આપણા કોઈ ના આવે. પણ અમારા ડોહાન માલ તો અમે જ ખાઈ, બીજું કોણ ખાય? મને ફટાફટ દુબઈ ઘેર જવા દે.
અલ્યા ઉભા તો રહ્યો, આમ કેમ ઘાય ઘાય હેડે કોનજીભાઈ?
તમે આ બાજુ, આ બાજુ રસ્તામાં બાજુ તમે આ બાજુ.
પૂણા હમા થઈ ગયા છે ને હવે મારે નેસો છે મસ્ત કડક મજાની ચા બનાવીને પીવી પડશે. હે, ચા પીવું મસ્ત. હા, ઉબેટનો અવાજ આવે છે. હા, કોક આ ડુબલો ને બે કોક વાત ચાલુ છે એવાની. મને ભા જવા દે, હું વાત કરી હી.
હા, હું કહું, હા, આ જબરું થયું, સપનું આવ્યું.
શું થઈ રે? સપનું આવી?
ઓહો, અને ભેમો ડો સપનામાં આયા.
ના હોય.
કાન
ઓ તારી, એટલે કોઈ કીધું ભાઈ?
કીધું જબરું કોઈ બતાય બધું, પણ મને થોડું ઓછું યાદ રહે. એટલે તમને કહેવાય આવું જગ્યા તો આપણા ગામમાં છે.
પણ હાલ ગોમ શાંતિ રાખો, કોક વાપરતું ના હોય.
કોઈ હત નહીં પાછળ પાછળ કોઈ હતું નહીં?
પાછળ તો કોઈ નહીં, પણ બીજું ના.
પેલો હાલે બાલે નતા ને ઘર પાસે નતા તો આપણો એ સપનામાં આયા ને એવું કીધું કે એક મોટું ઝાડ બતાવ્યું અને મંદિર બતાવ્યું, કોમ ચાલુ હોય ને વલ્લો જો બતાવ્યો ને એવું બધું જગ્યા આપણે ગમો તો હે.
હા,
ખેતરનો ખૂણો,
ખેતરનો ખૂણો કીધો?
ઓવર ખેતરના ખૂણો મોટું ઝાડ હે અને વલ્લો બતાવે ને એવું બધું કોઈક હતું, મંદિર બનતું હતું ને એવું બધું હતું. અને એ જગ્યાએ કોઈ ખંતાળી બતાવી. મને છેક સુધી લઈ ગયા પણ મારી વોશ ખુલી ગઈ તાકડે તાકડા.
મંદિર તો હાલ બને ઠેઠ.
તો કાં
કોમનું ઠેઠ આગું
એરિયો હશે લાગે નહીં?
હવું ખબર ઈ તો
તો ભોપાઈ તો ઘેર છે, ભોપાઈ ઘેર નહીં, ભોપાઈ ઘેર જ નહીં.
નહીં. તો એ તો બાર ચોક જ્યાં હશી.
એના કરતા ઠેકોણો તો ચો ઘેર રહી આખો દાડી. હું કહું અને એમાં પણ આજના જ જવાનું કીધું હે.
હા તો ભાઈ કીધું તો જવું પડે, ના ભાઈ બીજા દાર જો ના મળે પાહો તાન.
એવું હે? તો લેવડો તને આપણે હાલ જઈએ ને, કદાચ પાડો પડ્યો છે વાળા વાળામાં લેતા ગળો તો વાળામાં લઈ લેજો આપણો.
ઓ તારી ઉબેટ, ઓહો હો, બેમઈએ તો મન માલ બતાવ્યો. હા, માલ બતાવ્યો છે તો ભેમઈ ખેમઈ બે તો ભાઈ હતા, તો એમાં અમારો ભાગ ના આવે? એકલા એકલા લેવા જવો અને પેલા ઢુબલે હંગાત લઈ જા પાહો. ઓહો, હું એ પેલા ભટિયાન હંગાત લઈને આવું. જો હવે તમારા ચીણી ચીણી આવીને અમે શું કરીએ, તમે જોવા ખાણી હવે.
કેટલા રેલે હેડો કે
એટલે તમે કેટલી વાત કરી?
આવી તો વાત નહીં કરી. આમ જા ભાઈ આગુ આગુ કદાચ લા લે ફટાફટ.
ના જાય આગુ લ્યો કદાચ પાવડો નહીં લેવો હાથે કાઢી માટી બરાબર પાવડો આપી દો.
પાવડો નહીં લેવા હેડો ફટાફટ. હવે હાથે કાઢ દેવું માટી તો નાખી દે. ના પેલું ભાઈ મુરત જા.
ના જાય મોટો દાદા જ ગાંઠી લેવાનો આપણો.
આમ જો જો આમ આમ ખાટલો દેખાય ને.
વો બોલે હાલો ફટાફટ.
હા, બચાવું કરી લ્યા.
અલે આ ચોલ્લાને સાથિયા કરું.
અને આવું કર્યું બેટરી
અલે આ ચશ્મા આયા ચશ્મા.
તું એ બધું મેળ હોય બહાર તો હું તને મુદ્દાની વાત કરું. હું તું
એટલે ફાયદા વાળી વાત ને.
અહીંયા આપણા બેનો ફાયદો જ છે હું.
શું ફાયદો? હ
અને હું કહું ને વાત ધ્યાનથી વાપર તું.
બોલો.
પેલી ઉભે થઈ ને ઉભે ઓવે લ્યા.
ઉબે હવે એને હું નવા જતન કર્યા હો ગામમાં.
અલ્યા ઉભે તે કોઈ જતન નહીં કર્યો.
હા
એ ઇન બાપુ હતા ભેમાઈ ખબર હે?
ઓહો
હા, ઇન બાપાએ સપનામાં માલ બતાવશે.
માલ એટલે આ તારી ભેમઈએ માલ બતાવે તો આપડે ખેમાઈ ડોહો બે ભાઈએ જ હતા કે આપણે ચમ ના બતાયો?
હું એ તાન હું વિચારું હું કે ઉભેટના સપનો બતાવ્યો તો આપણો ચમ ના બતાવે, પણ આપણો તો ભાગ આવે કે ના આવે એમાં?
આવે જ ના, આપણા ડોહા બે ભાઈઓ હતા.
હા તાન એ રહે ને પેલો ડુબલ્યો બે જણા માલ કાઢવા જ્યાં આપણે બે જઈએ ચેણી ચેણી.
હા તો જવું તો પડશે, ભાગ લેવાનો હ.
ફટાફટ જુઓ પેલો અંકલ, ફટાફટ હેડ.
એટલે હું ઘર વાંચી દઉં ઉભો રે.
હવે એ પેલો માલ આવશે ને તો ઘરમાં બધું ભરાઈ જા બધું. તું હેડ ફટાફટ.
હેડ હેડ.
હા
આપણો ના ખજાનો મળી જાય તો હે શું કરશું ખબર હે?
હા,
અહીંથી બહાર જ જવા જતું રહેવું આપણે તો.
દુબઈ જતા રહે.
આ દુબઈ ના જવાય યાર, તો સારી જગ્યાએ જવાનું, તો આપણા ધંધો સારો કઈ બે જવાનું.
હા,
આ પેલી ઉબેટની જફામાં એમાં છૂટા થઈ ગયું અહીંથી.
હું તો પેલી ગાડી લાવું થાર.
હા, તાર ભાઈ જે કરવું એ કરજે, પણ હું તો અડધો ભાગ આલે પછી જો એમાં સાચું કહું હું તો.
હા, તે અડધો તારો ને અડધો મારો.
હા, હેડજે તું બરાબર.
હા,
ઓય,
હા, હું હે
તો આગળ બે ચુગલ જોડી.
પાવણો હોય હાથમાં તો ચોકન જતા હોય અમે.
એવું થોડું હોય, પાવડો તો ગમે તે જવાય, એવું થોડું હોય.
ખેતરમાં જતા હોય, બીજે ચોય ના જતા હોય અમે.
તે અત્યારે તો આ વરસાદના ક્ષેત્રમાં જવાનું કરશો?
પાણી ફાળવા.
પાણી ફાડવા.
એટલે આ વરસાદના પડે 3 દાડા થયા અને પોણી ફાળો તમે આજ હેડ્યા.
આમાં તો નેચાળો એટલે અઠવાડિયા સુધી ભરાઈ રે.
ના ના બતાવો ભાઈ, તમે ચોકન જઈને આવ્યા તમે?
હું તો રણુજા ગયો તો બાઇક લઈને.
હા, તો એકણ વરસાદ નહીં પડ્યો હોય, રાતે જબ્બર પડ્યો હોય.
ભાઈ મેં આયા પેલા સમાચાર લઈ લીધા ગોમના, જેટલા દાડા ગયો એટલા દાડાથી મેં ગોમના બધા સમાચાર લેતો હતો.
અમારા ખેતરમાં આટલું પાણી ભરેલું, અમારે ફાળવા નહીં, અમારે તો કપાન બપા બધું બળી ના જાય.
એમાં તમારા પહેલા સમાચાર લેતો હતો.
અમારા શું લેવા?
તેમ કે પાછા તમારે તો જપો તો નહીં પાછા તમે તો.
હા, એ તો સરપંચ એ હમણાં કોક કેવું પછી અમારે ખોટું દોઢાઈમાં
દોઢાઈ નું ઘર એટલે.
એટલે દોઢાનું ઘર તો હું વાત, દોઢાઈ વાત કરી મેં.
ત્યાં દોઢાઈની જ વાત કરી. અમારા સમાચાર શું તમારે લેવાના આવી?
એટલે તમારો એકે દાડો એવો ખાઈ જતો નહીં કે તમારે ઝઘડો ના કરે હોય તમે.
એ તો હા, જે હોય હા બધું.
તાણ
અમારે બે ખેતરમાં પાણી પાણી પછી બહાર કોમ જો અમારે મોટા ફટાફટ છે આપણે ફટાફટ.
હેડો હેડો, મોડું થાય અમાર.
આ તો આવીને હવે હુઈ જાય સરપંચ તો નવરા અહીં આપણે હેડો.
આવો આવો આવો, પાછા આવો, પાછા આવો.
હું હા
તમે જિંદગી ચો ગાડી
ક્ષેત્રો
ક્ષેત્રમ ગાડી તેમ જ આવવાના આવો હતા ને એ ખબર? આ ચિયું નક્ષત્ર ચાલુ હો
એ અમન નક્ષત્ર ને અમન ખબર ના પડે, એ બધું અમે ના જોઈએ.
અમાર વાલો નક્ષત્ર પેદા નહીં થતો, એના નક્ષત્રની હેની ખબર હોય?
તેમાં જ એવા છો. આ મઘાનું નક્ષત્ર ચાલુ, હારામાં હારું પાણી અમૃત જેવું પાણી કહેવાય, પાણી ફળાય નહીં.
હવે અમૃત આવે ઝેર આવે, અમારે પાણી જોઈતું નહીં એટલે નહીં જોઈતું.
સારું ના જોતું જો તાન ફાડી આવો, બીજું શું કહીએ અમે તો સારું કહીએ.
અને એ તો પીવામાં અમૃત જેવું લાગે, ખેતરમાં ભરી રાખશે ને તો ભિખારી થી પાક બળી જાય તો.
હા હા જો તમે અમે જિંદગીના ભિખારી જ છો.
હા, તમને અમૃત જેવું લાગે, અમને તો ઝેર જેવું જ લાગે પાણી.
સારું સારું જો હો,
હેડજે વાલા, મોડું થા.
અને બોલવામાં થોડી મર્યાદા રાખો. હું આ બોલ્યા ને એ નહીં બોલવાનું મને,
નકા નકા શું કરશો?
આ તો સરપંચ હોય ને એટલે કશું કહેતા નહીં.
સારું સારું અત્યારે તમે જો.
નકર તમે અમને ઓળખતા નહીં, અમે ચેવા છીએ.
હા ઓળખ્યા તમે તો સારી રીતે ઓળખ્યા. ગામમાં છેલ્લા છેલ્લી ઉભેટ જેલી તમે હો. મારા ઓળખ્યા વરસાદ પડે ત્રણ દાડા ત્યાં અત્યારે પાવણું કદાચ લઈને હેડ્યા હેડ્યા અને એમાં બે જણા કોક નવું લાય મને પેલા ઘેર જાલે પસવાની વાત.
આ ક્ષેત્ર હુહરા તમ લાયા તમે વાથી?
આપણે કોણ જઈએ છીએ? માલ ગાઢવા જઈએ છીએ. શેત્રો ઉભું રવાય, ગોમ વચ્ચે ના આવાય. પેલા ડાચિયા તચી રહેવા ને પેલા વાલ્યો ને ભટીઓને તો ભારે ચીડચીડા કે મારા બેટા તો એને કહેતા વરસાદના પાવડા કર્યા લઈને.
હા, તે કે અમે તો પાણી ફળા છે એમ કરીને.
અને પણ બધાને ખબર છે કે મગવાનું પાણી કોઈ ગાઢા નહીં.
એ તમારે કઈ ખરી વાત.
તો પછી ચીડચીડા કે પાછું જોવા આવી હેડો કે અમારે આ બુથા અમે ખબર રાગ કરો નહીં પાહો. તમે તે નતા ને, તમે આઠમ પર કોનરોમાં નતા જ્યાં?
હા જો તો.
એ વખત અમે જુગાર રમતા હતા ને પકડી ગયા હતા. તે સરપંચે ભાઈ શરત લગાવી હતી અંતાક્ષરી રમવાની. એમાં પછી જીતી જાય તે 10,000 રૂપિયા મારે ઘરના હાલવા પડ્યા.
હમ
પેલા ભોપાલ મેં પાર્ટનરમાં રાખ્યા હતા, તે 10,000 રૂપિયા ઘરના લે એમાં રાગ કર્યો.
લો આ કદાડી હું પકડી લો.
હું પણ તમે પકડી લો, ભાગ લેવાનો અડધો
તે તમારે લેવાનો ને
તે અમારે લેવાનો છે ને.
તો જતા ના લેવા તો હું તો જો કદાડી પાછો
એટલે હેડ મને બીક લાગે દુબઈ. તમે યાર ડોહાનો માલ છે, તમને અડધો નહીં આપું?
ઠીક ઘેરથી ઉપાડીને લાયો.
હારું હારું હું લઈ લઉં તાન વળી. અરે પૈસા મોટા મોટા વેટા છે. હું કહું આટલા બધા પૈસા આવી માટલું જડશે અને પૈસા દેતા શું કરજો?
હા એ તો બે હંતાડ દે આ તો.
અંતાને બધું બે માળનું ઘર કર્યું ને, બીજું બે માળનું બનાવી દઉં.
એટલે એકદમ ના કરાય.
અરે આપણે પેલો વીકો તો નહીં પૈસા આવ્યા, મારા ઘર તો થઈ ગયું, ગાડી થઈ ગઈ. હવે ગાડી લાવવાની બાકી ખાલી મારી.
હા રેડો, હા રેડો, નેકળો પછી બનાવજો. હાલ તો હેડો.
મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, બનડા મેચિંગ કરવા છે મારી મીઠું યારે.
ઓ વાઢા મેચિંગ નહીં કરવા તો હવે મળે તું મને.
અલ્યા
એટલે આ મારો વિડીયો બગાડે યાર. હું તમે
તી વિડીયો બગાડે, અમારે આખો દાડો બગાડશે. તું હમો મળે તમારે.
આ વાઢો હમો મળ્યો તે હવે શું થાય આપણું?
લે આપણે તો શું કહેવાય, મુહૂર્ત જ ખરાબ થયું લાગે. બોલ શકન જ થતા ને એવું કરી પાછા વળસ્યું.
વળવું જ પડશે ને.
પણ પાછા વળસ્યું તો પાલું હારું પેલું લોચા થાય. આજે જ જવાનું છે જગ્યાએ.
તો
કેમ એટલે સકન સકન સકન
ઓઢા શકન ના ના અમારે જવાનું પેલું મુહૂર્ત કરે એક જગ્યાએ.
એવો તો હા કે હું ખરાબ નહીં કોઈ.
અરે ઓઢા ભાઈ શકન ઓઢો જ કહેવાય. મુહૂર્ત તું હારે પણ તું ઓઢો નહીં.
અને એક તો પહેલી વાત એ કે આ ઓઢો ઓઢો કહેવાનું રહેવા દો.
તને હું કેવું તને અમારે તને કેવું હું
તાણ કુવારો હું કહું ઓઢો, મારી ઉંમર તો
25 વર્ષે કુંવારો કહેવાય, પણ 30 35 વર્ષે તો ઓઢો જ થઈ જાય રહ્યો.
પૈણે હોય તો પૈણે લ કહીએ, તો હાલ તો કુવારા વાઢો એટલે વાઢો જ કહીએ ને.
અને વધારે પહોંચ ઓઢા મેણું તો બડા ગાડીમાં એટલે પૂરું થઈ જાય. તારા નામનું કોઈ ઓઢો નહીં કે.
પડું પડું પડું.
પણ અરે નહીં પડવું જોગા મેલે અમારે પેલો સરપંચ ક્યાં કીધો જો.
ના પડું ઝપકી બોલ ઝપ.
હા ના તો અમે પડી બતાવે હમણાં
આ તો મોદી છે આપણા ગામનો. ભૂકા કાઢ નાખીએ પણ ફેવરી દે ટાયર. હા જ્યાં જો જતો જાય મારે અમારે મુહૂર્ત બગડ્યું બગડ્યું પણ જવું તો પડશે.
વિડીયોની પથ્થર ફાડી નાખી તોય આવા આવા બુઢિયા ને બુઢિયા
વિડીયોની પથ્થર તો મને આખા દાડા પથ્થર ફાડી નાખીને
વિડીયોની પથારી ફરી જીમ કહેતો તો
પણ હમણાં દાડા પથારી ફરી નહીં કહેતો નહીં.
જો જો હજી બુઢિયો
ઓઢા છે ને કે કજાઈ બેડા પડશે હમણાં.
આવી ગયા છે.
કાન હેડો ફટાફટ.
એટલે આ તારે આ રેક સરપંચ હતું અહીં.
તમે પેલા ગામના માણસોને સમજાવો ને.
એટલે આ તું જોતી હોય તો નવરો પડી ગયો.
હું ખેતરમાં જતો,
શેતરમાં ઊંધા મારીને આયા
એ પોણી જોવા જતો.
પોણી જોવા જતા
હવે આ બે દાડા વરસાદ કેવો પડ્યો?
પડે પડે અમારા લીધા. હું તો રણુજા જતો, હવે હાલ જ આવ્યો.
હા, તમે પેલા સમજાયા નહીં પેલા ડુબા કાકા?
કોના એટલે એવાનું સમજાવવાના હતા?
એટલે અત્યારે હું પાછો આવતો હતો ને, અત્યારે મને કીધું પાછું વઢા વઢા યાર સમજાવો ને કે પછી યાર મારું મગજ જહા.
શું કીધું? એટલે આ મને શું કેવું મારા આ વઢાણ મોડા વઢા ના કે તો ચોથી પહેણો કે.
પણ સમજાવો યાર, આવતા જતા યાર ઇજ્જત થોડી ઘણી કરે યાર. હું ગોમનો મોણો,
અલ્યા આ વઢાનો અમે ઇજ્જત ના હોય કોઈ.
આ સરપંચ એવા એ પછી ગોમ જ આખું એવું જ હોય કે
એટલે તમે સરપંચ એવા એટલે હું ઘેર ઘેર કહેતો ફરું, પેલા વિપુલ ભાઈ ઓઢો ના કહેજો, ઓઢો ના કહેજો.
કારણ
એટલે ગામમાં તારો તું લાડક વાળો કહેવાય ગોડા, કે તને બધા લાડથી કઈ ઓઢો
એ બધી વાત તમારી હાથી, પણ બે શબ્દ કહો કે એ રીતે ના કહેવાય યાર. એ કોઈ મહેમાન બેમાન આવતું હોય તો આવું કઈ તો કેવું લાગે?
તો છે ને કહેવાનું. તારા ઘેર મહેમાન આવું કે ના આવું, તું ઓઢો છે ને તને બધા ઓઢા જ કહેવાના.
ઘરની વાત નહીં, ઘેર આવી તો એ તો કહેવા પર રસ્તા મેળે તો તને મહેમાન ભેળા થઈ અને આવું કહે તો યાર ઇજ્જત હું રે મારી.
એટલે રસ્તામાં હોય તને કોણ હમું મળીને તને ઓઢો કીધું?
પેલા ઢૂબો કાકો પેલી ઉભે
હા, એ તો બે જતી હતી તને હમી મળી.
એ કોક કદાડી પાવડો લઈ જતા હતા ઓમ બે જણા.
તે પાણી પાણી ફાળવા જતા છે, વરસાદ પડ્યો તે વળી એમાં પેલા વાલ્યો ને શું કહેવાય, પેલા ભટ્ટીઓ બે જવામાં આવે છે પાણી ફાળવા જતા હતા.
એ તો મને કઈ એવાની ખબર નહીં, પણ પેલા એવાને સમજાવી દેજો.
પણ મને એમ લાગે કે આ ચાર ભાઈ બે ઓમ નહેર્યા બે ઓમ નહેર્યા, બરાબર?
હા,
અને બેના હાથમાં કદારી પાવડો, તું એ કઈ કદારી પાવડો હાથમાં હતું અને પેલો હાથમાં કદારી પાવડો, અને વરસાદ પડે ત્યાં તારે તો મારા ચારે ચાર ખેતરમાં કરવા હું જ્યાં છે તાન.
એ તો મને કશી ખબર નહીં, પણ મેં તમને કીધું એટલું કરજો, બરોબર?
હા રે તો ઘેર જાય તો હું કહી દઉં ડુબા કાકાનો સ્કીમ આવી તો બહેરા માટેની જ છે, તમારા મોટા માટે નહીં જોડો.
અને કોઈ સ્કીમ આવી પાલી પાછી? આ ગામનો સરપંચ તો હરામી યાર, પછી તો ગામનું સારું કરતો હોય છે.
ને હરી પડ્યા હી. એ મને તો ઠેકાણું પડશું, પણ મારા આ ચાર જણા કોઈક નવું કરવાના છે. એટલે મને જવા દે બાજુ. આ જ્યાં ચેડે તે પીછો કરું અને જોઉં આ શું કર્યું.
બતા
બોલો વાલા.
આ તો માલ લીધા વગર રહેવું જ નહીં.
હા, આ માલ તો આપણે નાલા નાલ કરી નાખશે.
હા, અને આજા પેલું ઉબેટ વચ્ચે આવે કે ડુબલું વચ્ચે આવે, બોડું ફોડી નાખવું એનું.
અને જો માલ હાથમાં આવે ને તો આ લુગડાની પાઘડે નહીં હોનાની બનાવરાવું.
હા, તમે તો ભાઈ હોના કરવા વાળા.
હેડા ને અલે
પેલા જઈ જો.
આપણે આસ્તા આસ્તા એવાના ચેણે ચેણે પગેરું લઈ આવવાનું.
પાછળ જઈએ, કારણ કે માલનું નિશાન આપણને ખબર નહીં, એવાને જ ખબર.
હા, એ તો મને નહીં ખબર, એ તો ભાઈ ચો નિશાને મને નહીં ખબર હો.
હા, એટલે એના ગોદવાનું તૈયાર કરે ને એવું જ આપણે એન્ટ્રી કરીએ.
ગોદવાની તૈયારી કરે એટલે નહીં જવાનું, પેલા આપણે હંટી રહેવાનું અને ત્યાં માટલું કાઢીને એટલે પછી આપણે યાર, અને પછી ત્યાં માટલું કાઢીને આમ જોતા હોય ને માટલું લઈને દોડવાનું આપણે.
હા હા હા, વાત સાચી, પણ હાથમાં ના આવતો જો.
હા અહીંયા વાલો તને ખબર જ થયો છે. અને એવું ખબર આપણે ખોદવાની મહેનત કરવી ના પડે, માલ આપણા હાથમાં આવી જાય.
અને દોડે ને તો પેલા ભૂંડ જેવો દોડજે હો.
અલ્યા તું જો ખાલી પેલા રાજસ્થાનના રણમાં ઉતરે ને એવો ડાઉ તું હેડ ખાલી.
હેડો, અરે શાંતિ રાખો કે યાર, તમે તો ગાય ગાય હેડો હેડી.
નહીં, આપણે ગાડી લાવશે એટલે પેલા ક્યાં રીસે બરસી વાલો ભટો ને એવા રીસે બાળા નહીં તો રોજ ગાડી લઈને નીકળી હોર્ન માર પીપ પીપ.
જબ્બર છે બરસી જબ્બર.
હા તો મારા કાકાએ તાર કાકા દાટ્યું ભેમા ડોહાય એને ખેમા ડોહા શું હતું તે દાટી.
હા, પણ કદાચ એકલી લાયા.
પણ લોચા એવા મારે કે ઈવન ખૂણો બતાવ્યો ડોહાએ, ઈવન ખૂણો હોય ને શેતરનો એ ખૂણો બતાવ્યો.
પણ હું શું કહું, અગરબત્તી કે અગરબત્તી કશું લાવતો નહીં.
હા એવું કરવું કે અગરબત્તી ફગરબત્તી એ તો પૂજા પછી કરશું.
પૂજા કરવી પડે એમને તો ના તાર ખારું તાર લ
તો તમે હેડો ને નેર આવી જો, પાણી બમ બમ જાય.
તે ડુમચી માર લ.
જો આ મંદિર આવ્યું તું, રોયણ હતી ને, અરે વલ્લો હતું ઊંચું ઝાડ એના ચોક એટલામાં હતું.
રોહન રોહન તો આ ઠીક.
હા અને શેઢા ધાર હતી અને નેનું ઝાડ કોક ઉજેલું હતું એવું કોક બતાવ્યું હતું. તો પેલી સીધડી જ નહીં હોય શેતર તો હારી બતાવ્યું તું મને લાગે સપનામાં તો.
મંદિર તો આ કીધું તું તો આટલામાં ગોતો, આમ આગળ હેડજો.
આગળ જવું મારું બેટું ઓન નેચર છે
ઓહો, તમે કઈ જ્યાણું ઝાડ કીધું તું એટલા
ત્યાં જેનું ત્યાં વલ્લા કરતા જેનું નહીં હાર્યું.
ઓય નહીં હોય
ચાલ આગળ આ બનાવો તો આગળ હેડો તમે.
ફરક યાર જોવો છો વાત.
એ નહીં, આ નહીં હાર્યું, આરે જેનું તો આટલા આટલા જો બીજું શું દેખાતું નહીં.
હા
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 બીજું તો જાણું ઝાડ જ નહીં, આજે હારી જશે.
હા, બોકડો બેઠા હશે
હું બોકડો બેઠા છે, બોકડો તો મંદિરનું કામ ચાલે, બોકડો તમે મેચ્યો.
એવું
ઓહો
તો ગોદ ગોતો
ગોતી કેટલા જેનું ઝાડ ને બાજુ આટલા જ ગોદું પડશે આપણે, આટલામાં જ. લે ગોદો આટલા. આર્યું ઝાડ હશે મને લાગે, તમે એવું બતાવ્યું તું, મને ખબર જ નહીં અડધું તો ઉઠી ગયો તો ફટ લઈને.
તે થોડું પેલું સપનું વધારે ખેંચાય નહીં લોબુ.
વધારે કે મેં ભૂલી ગયો તો, પણ હું કહું ઝાડ તો આરી જશે આટલામાં, બીજું જેનું ઝાડ નહીં. બધો ઝાડ મોટો જેનું ઝાડ તો આ જશે, પાછળથી પોગળ્યું છે આર્યું.
અને પછી દીક્ષા કીધી હતી.
એટલે ઓય ગોદો તમે પછી તું લે ફટાફટ ગોદવાનું ચાલુ કરો.
પણ ચી દિશાએ ગોદું?
ઓય ગોદો પણ આ ઝાડ નહીં.
હા, ઝાડનું ઘર કોઈ પણ ચી ચી મકા ગોદું ઝાડ તો હ.
મકા ગોદી ડોહાય હારું બધું.
દક્ષિણ દિશાએ કે પૂર્વ દિશાએ?
મને યાદ કરવા દો ભરો. દક્ષિણ દિશા, પૂર્વ દિશા, પૂર્વ દિશા એમ કીધું તું. ઝાડના પૂર્વ દિશા એટલે જો આર્યું ઉત્તર, આ ઉત્તર તો પૂર્વ, પૂર્વ નહીં, પશ્ચિમ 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 ભૂલી ગયો હું એ. પશ્ચિમ જરા વધ ગોદો, આટલા જ ગોદો, આટલામાં જ ગોદો.
લાલા,
હો બટા,
ચોકન જે હશે આઈ
પેલા ન્યાન આપણે હન અંતે અંતે જઈએ એટલે એવાનો શક ના પડે.
શક ના પડે.
અને હું કહું તું રે નેચ અને હું ઉપર જાઉં એટલે ઓમ જઈ તો તારે ઓમથી રોકાણ, ઓમ જઈ હું રોચે.
હા
હા, આ પાવણું તો આટલે મેળ જાય.
હા, હેડો.
આપણું કોમ આપણે ડાયરેક્ટ માલ જ લેવાનો.
આપણે તો તૈયાર તૈયાર રોટી પર બેહવા વાળા આવીએ.
હા,
આસ્તે આસ્તે હો.
હા
પગનો અવાજ ના આવજો.
જો કખડી કખડી.
સર તો ખરા મારજી. લે માટી કાઢો, માટી થોડી હાથી કાઢો, માટી કાઢો.
આ બદલી લો, આ બદલી
તું પાવડો ભૂલવા જ ભૂલી જાય હવે. કાઢો કાઢો કાઢો, માટી કાઢો. પોપટ ત્રણ ભાગ પડો તો આમ તો બે ભાગ પડશે એવું તો આપણે પોપટ કહેવું જ નહીં હો.
ગોજજો ફટાફટ. કો કખડી તો હ.
હા, પથરો હલે નસીબમાં પથરા શું આપણા તો
આ બદલી લો કે થોડું.
એટલે એવું એટલે પથરો નહીં.
ઓહો,
હા, પથરા છે મારું બેટું કહો.
એ પથરા નેતો દશે કોક.
કાઢો કાઢો કાઢો, પથરો સાફ કરો. હા, પથરો આવ્યો છે.
એ ઉઠાવજો રાગે રાગે.
હવે પથરો આવી, બીજું કોઈ આવ્યું નહીં મારું બેટું. નસીબમાં પથરા જ નીકળે, પથરા નીકળે. હું હા કોક છે મારું બેટું લે. હા હા તો ખરા. કાઢો કાઢો કાઢો, બરોબર બરોબર.
હા, જલ્દી ફટાફટ, કોઈ આવી ના જાય. કોક સ રાગે રાગે
હાય સકો.
ઉભા રહેજો. નસીબદાર કહેવાય હું આપણે.
હા, આપણા ડોહાનું દાંટેલું જડ્યું ખરા હે ને.
તાન ડોહાએ બતાવ્યું સપનામાં હાથું કહેવાય.
પકડ પકડ પકડ.
એ કોના પકડ રાગે, ફૂટી ના જાય. નીકળવાનું કરો પછી
ખાડો ખાડો કોકો કોકો કાઢી ગયા છે એવું છે. હા, હવે તો માલા માલ થઈ જાવ. ભેમા ડોહાનું માટલું હાથમાં, ભેમા ડોહા દાટી તું, ખેમા ડોહા કોને શેતર ખેમા ડોહાનું હતું. લ્યો ખબર કર લડો. લે લે કદાચ
હાથમાં આવી ગયું. એટલે આ માટલું જરા પડે તો રૂમાલ તો લો યાર, હંતાડજો, કોઈ ભારી ના જાય નકો કોઈ ના હેડજો ફટાફટ. લે આ પેલો લઈને જતો રહ્યો.
વાલા માટલું લે, વાલા વાલા માટલું લે, મારું ડોહાનું હો.
મારા ડોહાની
અલે વાલા જલ્દી
વાલા માટલું
કોણજી દોડજે, કોણજી જલ્દી જલ્દી
ભટિયા બટા માર ડોહાનું માટલું છે લે.
દોડ દોડ દોડ. અલે દોડતી યાર.
માટલું ભેમાઈનું છે લે.
અલ્યા મારા ઓરસ્યા આવું નવું હતું લેવાને આ તા પોણી ફાળવાનું મારા છે. આ તો મંદિરના કોઈ તો ફેરા ફરી ખોલે કોને તારા મને જવા દે કણ.
વાલા કોણજી દોડ, કોણજી દોડ છે. અલે કોણજી દોડ છે.
અલા ભટિયા,
અલે વા
બોલા આવ્યો. અલા હે
કોણજી, કોણજી દોડ છે.
એ માટલું માટલું હાનું આ માટલી
અલે કોણજી દોડ. કર્યું દીકરા રે.
ચાટો ચાટો રશિયા ચાટો
મારા બાપાનું માટલું હતું.
મારા ભેમા ડોહાનું માટલું હતું.
આ જો તારામ ને તારામ
જે તો મારા બાપાનું હતું કે
દોડા દોડા હા કાઢી નાખ્યો મારો.
લઈ લીધો માલ.
આ કોણ આવી લ્યા?
કઈ કઈ તો બોલાતા આયા તા કે છે.
ભાગ નતો.
હું ભાઈ
ભાગ હતો તે લઈ લે ભાગ, આ રસા ખા ફૂંક.
માટલું તારા બાપાએ નાખી તું, શેઠે તું મારા બાપાનું હતું કે
લે લઈ જા
કેટલા ડોહા તને સપનું આલી તું?
મેં ઓભળ્યું તો સબ પીને આવ્યો.
લઈ જા લઈ જા લઈ જા, હજી લઈ જા, તું તો લઈ જા.
બસ બેબા બાપા કેટલો બાર હતા આજે તો. આ તારા કારણે, તારા કારણે.
તમારે ભેમા ડોહે કશું નતો હંતાડે, ખાલી આ ઠીકરો જ હંતાડેલો હતો.
તારા લીધે રસા થઈ બધી. એ તારા ડોહાન નહીં, મારા ડોહાનું.
બોલવા દો, બોલવા દો, ચૌદી બોલી છે, મને શાંતિથી ઉભું
હા,
મારા ડોહાનો તું તારા ડોહા નતો દાટો આ એક જ.
રહેવા દો, આનો માહોલ જોવા દો મને.
સવાલ મુદ્દા તમારા કારણે આ માટલાની રજા થઈ ગઈ.
કામ ઉઠો, ઓય કામ ઉઠો, કામ ઉઠો.
અમાર બાપાનું હતું, ભેમા ડોહાનું.
કેમાં ડોહ તો રાશ્યો
એ ચાંગડો રાખ્યો ને કેમાં ડોહાનો તો હિંમત દાટ્યું બધું
નહીં કોઈ તમારે ભેમા ડોહાએ આલ્યું. વેચી માર્યું તમારે.
તાન વળી
નહીં વેચ્યું અમાર ડોહાએ. અમાર આખા આખા આ માલ લે પથારી ફેરી નાખી અને સરપંચ આ ઊભા કોઈ કઈ
સરપંચ આવીને ઉભા હે તો ગોડા કરે ને હમણાં બે લમણ ચોરશી.
તાન
લડી રહ્યા, લડી રહ્યા કે નહીં?
જાઓ તો કામ ઉઠો.
તું જાને કો અત્યારે ભોડું ફોન નાખી એમનો.
આ માલના ને માલમાં આટલી મહેનત કરી શું કરવાની?
અલ્યા ભટા, માલ લઈ લીધો
હા, એ તો કિસ્મતમાં નતો.
ખાધી આ રસા હતી ને ખાધી અમે.
તો હું લેવા તાર લડતા આટલી કરા.
આ ભમરાળો આ ના ભમરાળો એટલે એવું થયું.
અરે ભમરાળો કોણ હતો? ક્યાં તાર ડોહા તને સપનું આલ્યું તું? કને સપનું આલ્યું કે માલ હતો કને કીધું તને?
અલ્યા શેતર તો અમારા ડોહાનું હોત.
પણ માલ તને કને બતાવ્યો તો હું ભમરાળો થઈ ગયો કે?
અલ્યા આ ભમરાની તો વાત કરા, આ ડોહ આ શેતાર્યું એ ખેમા ડોહાનું, આ ખેમા ડોહાના શેતાએ માલ લો તો ખેમા ડોહાનો ભાગ ના આવે.
તાન પણ ભાગ આ તો ભેમા ડોહા માં ડોહો એકલા સપનામાં આવ્યા, તે ડોહ નતા આયા
અલ્યા ખેમો ડોહો ભેમો ડોહો આખી જિંદગી કશું કર્યું નહીં તો એના ડોહાએ માલ ઘાલ્યો તો.
તો એમના માટમાં નીકળ્યા છે.
અલ્યા આ તો એના ડોહાના ડોહાએ માલ ઘાલ્યો છે અને તમારા સપનામાં આવ્યા છે તો ખબર નહીં પડતી બે ભાઈના ભાગમાં આવે.
અને ગમે તે દાંતે હોય.
હવે ભાગ ગોદી ગોદી અમે આ નીકળી ગયો.
તે પણ હું લેવા ગોતવા આવવું પડે એકલું, ના બોલાવો હોન.
હું લેવા બોલાવીએ?
ના ના, એટલે શેતરના ધણી તો બોલાવો કે નહીં?
અમારું લેવા દે.
એના શેતાને હેરી તો માલ
આ મનમાં લાલચ પેટીને તમારા રસ્યા થઈ ગઈ.
હા તે અમારા ડોહા એકલા કીધું તારે એકલા જજો, ઈવન ના કહેતા એવું ના પાડી દી. તમારે તો એ તમારે શી ખબર પડે તમે લખણ આયા તા
અને એ નહીં, ઓહો ખબર છે પછી કહું.
કો?
હા, તમે પેલા ડુબલા કહેવાનો હો ને, ત્યાં હું મારા ધાબા ઉપર હતો ને હું આ તમારી વાત હોભળી
આ વાપરી ગયો તો.
એ તો હવે આ કારામાં ઠીક હોય ને હોના ના હોય.
હા
અને આયરો કે અમે ખોદવાની મહેનત કરી. એટલે તે ખોદવાની મહેનત કરીને એટલી તો મેં આ વલ્લા ઉપર ચડવા મહેનત કરી છે.
એટલે એ નહીં, એ વલ્લા પર ચડ્યો અને પડ્યો હોત તો હું આ માલે હાથમાં ના આવ્યો કે કશું ને ભાજી પડ્યો હોત તો તારી દવા કોણ કરો પેલા તો, અને
તે પડવું તું પગ ભાગો.
આયરો મારો ભાઈ ભટ્ટો મારાથી સત્તાર હોમ.
સેવા કોણ કરો? એટલે કહેવત નહીં, પેલો શેઠ શ્રદ્ધાનો પાટીયો અધ્ધાર એના ભટ્ટો બે હાથ અધ્ધાર કરશે.
એમ તો સરપંચ જેવા તેવા નહીં પાહા.
આ તો ખબર હોય તમારે જેવા જેવા હોય.
એક તો ચશ્મા પહેરતા થઈ જાય પા.
હા, એ તો દુઃખ ના મારે પહેરીએ, કઈ શોખના નહીં પહેરતા.
આ હારું આ માટલું ફૂટ્યું, તારા ચશ્મા નહીં ફૂટ્યા.
એ તો ના
હારું તો ફૂટી જાય ડોળા બોળા બધું.
ન તું ભાડા વગર રોત.
લે કોણ જે લઈ જા રસે બધું હાવરીને લઈ
આ
આ રશિયા લઈ જા ઘેર,
જાજે.
આવડી જો, આ બે ભેગા થઈને રશિયા આવડી જો.
તાર ડોહાને લઈ જા,
નહીં જોતી માં તો લઈ જા તું.
લે લઈ જા, લે લઈ જા, લે લઈ જા, લઈ જા.
લઈ જા.
ઠીકરો તારા ડોહા ડોહા
તો તારા આ વાય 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 આ ચાર ભાઈએ વેચીને ખાધું હોત તો આ રશિયાની જગ્યાએ હોનું હોત.
હું અમાર
મારો ભેમો ડોહો ને ખેમો ડોહો આખી જિંદગી કશું કર્યું નહીં, ગોમમાં ચોરીઓ કરીને ખાધું, પણ હા કોઈ દાડો જુદા નહીં પડાય રહ્યા. અને તમે પેલા કૂતરા મનારા જેવું કરો, પેલું કૂતરું તો આમાં ગોમ અમુક, પેલું શિયાળ તો અમુક, શિયાળ અમુક એવું થયું.
આ કૂતરાને સંગ કાશીએ ના જાય સરપંચ.
એ બધા તમે એકમાં જ આવો.
આ કૂતરા જેવા.
એ કોઈ નતા ભેમા ડોહા કે ખેમા ડોહા દાટ્યો, એ તો એના બાપ દાદા દાટી તું, એ તો ચારા નસીબમાં હતું તો ચારે વેચીને ખાધું તા હોનું હોત, આ રશિયા
ના ના ના,
ફોન
નાથી હોત.
પણ સરપંચ, હું કહું, ઓને સપનું આવ્યું તો અમને કીધું તમે બે ના હોત અને હંગાત.
પણ તમારે ના ના કીધું કોઈ, પણ આ તો આ લડવાનું ચો આવતું હતું? શાંતિથી વેચીને વેચીને ખાધું હોત તો
લઈને દોડી ઉડ્યા હતા. એ ઈવન આલવું હોય તો બોલાઈને ના લાવે તો એના સીધે સાધુ હાલો.
તે તમારે ત્યાં જો ઈવન હાલવું હતું એટલે લઈને દોડતા હતા તાન. હું કઈનો જોઈ રહ્યો તો મંદિર ચેરે કોઈ તમારે ફેરા ફરતા હતા એમ.
લઈને દોડે પાછા.
તેમાં ફૂટી ગયું.
એ તમારા કરમ જ ફૂટી ગયેલો આવ્યો અમે જિંદગીનો.
અમારે કામ આવે, અમારે તો નસીબમાં આવ્યું તું.
આ આવ્યું લઈ લો, આ ભરતા તો કીધામ
ઠીકરો આવે તો લે ઠીકરો ફોડ ઘેર જઈ.
આ લ્યો હંગાત ભરી જાહી. લે.
તો હેડે પાછા આવી આ ત્યાં ભરતા દો, આ મંદિર આગળ આવું ના રખાય.
આવું ઘેર જાવું.
ના ના
લે ભરો હલો બે આવે હાથમાં અને દાટી તો પાછું છોકરો બહાર હાથમાં આવે. ચેડી ચેડી દોડીને આયા તા લેવા, તે
હવે ડાટો એટલે તમારા છોકરાને ચેડે પાછી રશિયા હાથમાં આવે તે તમારા છોકરા ચેડે આવા આવા લડ્યું.
ચેડી લૂમ લેવા આયા તા, લઈ લીધી લૂમ.
તું બંધ થા ઉભે.
ના ના, બંધ થવા.
લે લઈ જા આમાં ઘેર માલ બતો.
હા, ઢુબલે બધા બોલે નહીં.
હવે આ રશિયા રે ના તો આ રસ્તા બસ્તા નખતા નહીં, આપણા પોણી પધરાઈ દો બરાબર. અને પછી આવવાના ઘેર જો અને રાગે પછી રોટલા ખો, આ લડામ કોઈ નહીં.
લે બતા.
જો ઓમ જાઓ ઓમ જો તો જવાનું તમારે ઘેર જવાનું
હા તા
ઘેર જવાનું.
અને તમાર આ તો લેવડો તમે જોડો છો અમારા ઘેર.
અમારે ઘેર જ જવાનું.
આ ખાવા હતા હોનું હવે ફાંકો ઘેર જઈને રસ્યા આ ભેગા મળી રહો ને તો થાય લીલા લેર, નક આખી જિંદગી થશે કાળો કેર. જોડો.
આ મારું 500 પાટણ. હા.